હા,
અહીંયાથી આપણે કલમ કરવાની. દોઢ મહિના પછી મૂળ હાલતું થાય સાથે કે ભાઈ દેશી ગોઠલામાંથી જ કલમ મળશે.
દોઢ. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત રાહુલસિંહ રાઠોડ અને આજે ફરી એક નવા વિડીયોની સાથે આપણે આવી ગયા છે સાવરકુંડલાના ઠવી ગામની અંદર. અને ઠવી ગામની અંદર એમ કહેવાય કે આંબાની નર્સરી છે અને શીર ખોડિયાર નર્સરી. તો આપણે એ નર્સરીના રોપા કેવી રીતે એનું જતન થાય છે અને કઈ રીતે એ આંબાની તમામ પ્રોસેસ અને આંબાના રોપ તમારે જોતા હોય તો શીર નર્સરીનો કોન્ટેક નંબર પણ અમે ડિસ્પ્લે ઉપર આપી દઈશું. તો આપણી સાથે ઠવી ગામથી અત્યારે પરેશભાઈ કાસડિયા જોડાઈ ગયા છે. તો આપણે પરેશભાઈને પૂછીએ કે પરેશભાઈ, કે આંબાની કલમ કેટલો સમય લાગે છે અને કઈ રીતે ગેરંટી સાથે આંબા આપવામાં આવે છે અહીંયા ઠવી ગામની અંદર. અને ખૂબ એટલે ખૂબ મોટા પાયે અહીંયા નર્સરી આવેલી છે અને આજે અમે મુલાકાત લીધી. પરેશભાઈ, સ્વાગત છે અમારી ચેનલ યુટ્યુબ ચેનલમાં રાહુલ બ્લોગમાં. અને તમે અમને આંબાની પ્રોસેસ થોડી ઘણી સમજાવો અને કઈ રીતે અહીંયા આંબા તમે વેચાણ કરો છો અને કઈ રીતે ગેરંટીમાં આપો છો તે અમને થોડી પ્રોસેસ જણાવો.
હવે વેચાણમાં તો એવું છે કે સમજો ને કે વરસ દિવસનો છોડ થાય, હા, ત્યારે દેવાનો હોય, બરોબર.
વર્ષ દિવસની. બરાબર.
અને એને બનાવવા માટે પહેલાં માનો કે અમારે આપણે જે કેરીની સિઝન આવે ત્યારે એનું જે દેશી ગોટલું હોય, દેશી ગોટલા લગાડવાના બેગમાં, એ હમણાં આપણે આગળ જોઈશું.
હા, બરાબર બરાબર. હા,
એ દિવાળી આસપાસ ટૂંકમાં ત્રણ કે ચાર મહિનાનો રોપ થાય ત્યારે એને કટિંગ કરીને અને નૂતન કલમ આપણે બનાવીએ.
બરાબર. નૂતન કલમ.
હા, નૂતન કલમ અને ગેરંટી સાથે કે ભાઈ દેશી ગોઠલામાંથી જ કલમ મળશે તમને.
બરાબર, દેશી ગોટલામાંથી.
હા, એની તમને સો એ સો ટકા ખાતરી બંધ. અને કોન્ટાક્ટ બેઝ ઉપર કોઈને સોપાણ કરવાનું હોય તો આપણે એ પણ કરીએ છીએ.
બરાબર.
પછી ત્રણ ફૂટથી માંડી અને દસ ફૂટ સુધીનો છોડ આપણે રાખીએ, નાની બેગમાં રાખીએ અને મોટી બેગમાં રાખીએ.
ત્રણ ફૂટથી દસ ફૂટ સુધીનો.
હા, દસ ફૂટ સુધીનો. એમાં ત્રણ ફૂટથી પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય, પછી જેવો પ્લાન્ટ.
બરાબર બરાબર.
અને
હવે આપણે જે રોપા છે એની ગેરંટી કઈ રીતે છે?
હા,
કેટલા વર્ષની અંદર તમે એ આંબો છે એ ફળ આપવા મળે છે?
હવે એ તો એવું છે, કલમ આપણે કરેલી હોય ને એટલે ફળ તો માનો કે તમે એક હજાર પ્લાન્ટ લગાડ્યા હોય, ભલે ત્રણ ફૂટની જ કલમ હોય, પણ તોય એ તમને એમાં કેરી તો આવવા જ માંડે, આવતા આવતી સિઝનમાં જ આવવા માંડે.
બરાબર. હા, બરાબર. હા, બરાબર
પછી માનો કે હજાર પ્લાન્ટ હોય તો એમાં અમુક ટકામાં ન આવે, પણ એ તમારે રાખવાનો ન હોય, એનું કારણ છે તો પ્લાન્ટનો વિકાસ થાય નહીં, બરોબર.
બરાબર. નો થાય.
એટલે એને પાડવો જ પડે, મોરને તો ખેરવો જ પડે.
મોરને મોરને ખેરવો જ પડે.
હા, ખેરવો જ પડે.
બરાબર.
હવે આવી રીતે પરેશભાઈ પ્રોસેસ સમજાવી અને આગળ તેને કીધું કે કેરીના ગોટલામાંથી.
હા, કે આપણે દેશી રોપ હમણાં જોઈ લઈએ.
હા, બરાબર. તો આપણે ચાલો દેશી રોપ જે પરેશભાઈ કીધું એ પણ દેખાડીએ અને તમે જોઈ શકો છો, પૂરો વીડિયો દેખાડો કે આવી રીતે અહીંયા જતન થાય છે અને તમને તમામ વસ્તુઓ અહીંથી તમે પ્લાન્ટ કરવા માંગતા હો, ખૂબ સારા એવા રોપા વાવવા માંગતા હો તમારા ખેતરની અંદર, અથવા તો કોઈ સ્કૂલ છે, કોલેજ છે, અથવા તો કોઈ ગૌશાળા છે, એની અંદર ઘણા લોકો અત્યારે, અને ખરેખર આપણે ફળરૂપી આંબા વાવીએ તો તમામ વસ્તુઓ જે માણસો તો ખાય જ છે પણ પક્ષીઓને પણ એમનું મળી રહે છે. એટલે હંમેશની માટે વૃક્ષ વાવો તો ફળરૂપી વૃક્ષ વાવો. તો ચાલો આપણે આગળની પ્રોસેસ આગળ જાણીએ.
અને બીજું એક, આપણે માલ છે ને સેટ કરીને જ આપીએ કસ્ટમરને, એટલે જે સુકાવાનું હોય એ અહીંયા જ સુકાય.
બરાબર.
કસ્ટમર લઈ ગયા પછી એને કોઈ તકલીફ આવે નહીં.
નહીં, એટલે ટૂંકમાં અહીંથી જે સુકારો હોય એ અહીંના જ થઈ જાય છે.
હા, અહીંના જ સુકાઈ જાય.
બરાબર. તો મિત્રો અહીંથી છે ને કોઈને અહીંથી આંબા આપી જાય પછી ઘરે જઈને સુકાઈ જાય એવી પ્રોસેસ અહીંયા નથી. અહીંયા જે કાંઈ પ્રોસેસ છે એ થઈ જાય છે. એટલે ઘરે તમારે તેમનું
હા, હવે ને સમજો કે આપણે અત્યારે કલમ લગાડી તો એનું દોઢ મહિના પછી મૂળ હાલતું થાય.
બરાબર દોઢ મહિના,
હા, ઓછામાં ઓછા પિસ્તાલીસ દિવસ. હા, ત્યાર પછી જ એનું મૂળ આગળ હાલે અને ત્યાર પછી જ આગળ કોળ આવે.
પિસ્તાલીસ દિવસ. હા હા, બરાબર
અને નવો કોળ આવે ત્યારે જ એમાં દવા અને ખાતર, માનો કે કોઈ પણ થ્રીપ હોય તો થ્રીપની દવા, પછી ખાતરમાં આપણે ડીએપી છે, એવડાનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, પછી કોઈકને ઉધઈ હોય તો ક્લોરો છે.
બરાબર.
જે ટૂંકમાં રોગ જમીન પ્રમાણે અલગ અલગ હોય.
જમીન પ્રમાણે.
અમુક અમુક જમીનમાં તળ કીડી ને એવું હોય, અમુક અમુક જમીનમાં ન હોય, એટલે એ પ્રમાણે પછી કરવાનું રહે.
હા હા. તો પરેશભાઈ કીધું તે પ્રમાણે કે જમીનની જે ફળદ્રુપતા હોય તે રીતે એનું જતન થાય છે. અમુકની ફળદ્રુપતા એ રીતે હોય જમીનની તો એ રીતે મૂળ હાલે, ત્યાર પછી પિસ્તાલીસ દિવસ પછી તમારે એની પ્રોસેસ આંકવાની રહેશે. અને જે પ્રમાણે પછી આંબાને રોગ લાગ્યો હોય તે તમારે દવા એમાં છંટકાવ અને ખાતર જે તમને પરેશભાઈએ જણાવ્યું એ પ્રમાણે છે. તો ચાલો આપણે હવે આ પરેશભાઈ આગળ આપણને બતાડી દઈએ જે તમને કેરીની જે પ્રોસેસ કીધી એ હવે આગળ જાણીએ. ચાલો તો મિત્રો જે પરેશભાઈ આગળ જે કીધું તેમ દેશી ગોટલાની પ્રોસેસ કરી છે, તો પરેશભાઈ સમજાવો.
આ આપણે દેશી ગોટલું જે લગાડેલું હોય સ્ટાર્ટિંગમાં, એ અત્યારે ત્રણ માળે પહોંચ્યું છે હજી.
બરાબર. હા, આ ત્રણ ત્રીજા માળે.
હા, હવે ટૂંકમાં આને છે ને અહીંયાથી કટિંગ કરીને
બરાબર. હા,
અહીંયાથી આપણે કલમ કરવાની એને.
બરાબર.
હા
કલમ કરી અને પછી એને
હા, પછી એને આવતા વર્ષે સેલિંગ કરવાની સેટ કરીને.
બરાબર. તો મિત્રો આ તમને જે જે ગોટલાની પ્રોસેસ આગળ કીધી હતી ને એ આ બધા આંબા છે, જુઓ તમે.
તો મિત્રો, કોક દિવસ આવો તો ઠવી, જે સાવરકુંડલાથી ઓલમોસ્ટ ત્રીસેક કિલોમીટરના અંતરે છે અને શીર ખોડિયાર નર્સરી છે. અને હું અત્યારે નર્સરીના બગીચામાં હાલી જાઉં છું અને તમને દેખાડું છું. તો અહીંયા તમામ પ્રકારના રોપા અને તમારે પ્લાન્ટ મુજબ જો કરવા હોય તો પણ અહીંયા હું તમને કોન્ટેક નંબર તેમજ એ નર્સરીનું પૂરું સરનામું આપી દઈશ, જે સાવરકુંડલા તાલુકાના ઠવી ગામમાં આવેલ છે અને શ્રી ખોડિયાર નર્સરી. તો મિત્રો, આવી રીતે અહીંયા કાંઈક આંબાની પ્રોસેસ થાય છે અને ખૂબ એટલે ખૂબ અમને સારી રીતે પરેશભાઈએ માર્ગદર્શક આપ્યું અને કઈ રીતે અહીંયા તમને રોપા મળી રહે છે. તો એક વખત અવશ્ય મુલાકાત લો શીર ખોડિયાર નર્સરી. તો ચાલો, તો મિત્રો, આપણે અહીંયા વિડીયોને એન્ડ કરીએ અને જરૂરથી એક વખત મુલાકાત લેજો. જય દ્વારકાધીશ.